હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે એક વિડીયો મેં એક્ટિંગનો બનાવ્યો છે. એક્ટિંગનો મને બહુ શોખ છે, નાનપણથી એટલો શોખ છે. જેમ કે સાચું કહું ને તો જ્યારે સાવ નાના હતા ને ત્યારે સ્વાધ્યાય પરિવારના નાટકમાં રહેતા, પછી થોડાક મોટા થયા ને એટલે ગરબીમાં નાટકમાં રહેતા, પછી સ્કૂલમાં નાટકમાં રહેતા, પછી કોલેજમાં નાટકમાં રહેતા અને અત્યારે પણ મહિલા મંદિર છે જે અમારું સ્વામિનારાયણનું, એનું મહિલા મંડળનું મહિલા મંચમાં ધર્મને લક્ષી, સમાજને લક્ષી, જે ગ્રંથોને લક્ષી જે નાટક હોય ને અત્યારે એમાં ભાગ લઈએ છીએ. અને જે ઘણા લોકો મને કહે છે કે તમે એક્ટિંગ બહુ સરસ કરો છો, તમારા એક્સપ્રેશન બહુ સરસ હોય છે, તો એટલા માટે હોય છે કે આ મારો શોખ છે, આ હું પહેલેથી કરું છું અને મને આમાં ખૂબ આનંદ આવે છે કે આ બે હુબ હું કોઈ પણ વ્યક્તિની એક્ટિંગ કરી શકું છું, મિમિંગ્રી કરી શકું છું. તો એના માટે આજે મેં કરિશ્મા કપૂરનું જે રાજા હિન્દુસ્તાની પિક્ચર છે ને એની એક્ટિંગ કરી છે, જુઓ તમે.
मैं?
हाँ मेम साहब, बहुत खूबसूरत हो आप।
तुम भी ना राजा, बहुत झूठी तारीफ करते हो।
अरे मेम साहब, कसम से, पालन खेत की कसम, आपसे खूबसूरत हमने आज तक किसी को नहीं देखा है।
ऐसी क्या खास बात है मुझ में जो कोई मुझे खूबसूरत कहे?
सर से पांव तक तो आप खूबसूरत हैं। आपके बाल
खास नहीं है।
हैं? आपकी आंखें?
मेरी आंखें? ए, जरा इधर आओ।
हाँ,
ऐसी क्या खास बात है मेरी आंखों में?
आपकी आंखें?
हम्म, मेरी आंखें।
आपकी आंखें?
बोलो ना बाबा, ऐसी क्या खास बात है मेरी आंखों में?
आपकी आंखें मेरी टैक्सी की हेडलाइट की तरह है मेम साहब।
क्या?